અંજારમાં ફક્ત રૂપિયા દસમાં કોઈ પણ ગંભીર બીમારીનું નિદાન અને સારવાર. જરૂરતમંદ લોકોને ફક્ત દસ રૂપિયામાં ભોજન પણ મળશે. જો દસ રૂપિયા પણ ન હોય તો નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે. અંજારમાં જૈન સમાજનું વધુ એક પ્રેરણાદાયી પગલું. શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટ અંજાર મહાવીર ડેવલપર્સ ગ્રુપ પરિવાર દ્વારા સત્યાવીસ જૂનના માતૃપ્રેમ હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવશે, જ્યાં ફક્ત દસ રૂપિયામાં કોઈ પણ બીમારીની સારવાર ઉપલબ્ધ થશે. અંજાર ખાતે શ્રી રમણીક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પરિવારના સ્વજનોની સ્મૃતિમાં શ્રી મહાવીર ભોજનાલય તેમજ શ્રી મહાવીર સારવાર કેન્દ્ર તારીખ સત્યાવીસ જૂનના રોજ શરૂ કરવામાં આવી રહ્યું છે. અહીં જરૂરતમંદ લોકોને ફક્ત દસ રૂપિયામાં સારવાર ઉપલબ્ધ થશે તેમજ ભોજન પણ મળશે. આગામી સત્યાવીસ જૂનના રોજ માતૃપ્રેમ સારવાર હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવશે તેવું જણાવતા અગ્રણીશ્રીઓએ કહ્યું હતું કે પરિવારના સ્વજનોની યાદમાં આ સેવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ આજે આપણે અત્યારે બિલ્ડિંગમાં પત્રકાર પરિષદ બોલાવ્યો છે. આ માતૃ પ્રેરણા બિલ્ડિંગ છે. જે માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં અમારા પૂજ્ય પિતાશ્રીના નામનું શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટની જે અમે પ્રવૃત્તિ કરવાના છીએ એ આ બિલ્ડિંગમાં, માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં કરવાના છીએ. અને શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટ નીચે અત્યારે અમે બે પ્રવૃત્તિ જાહેર કરીએ છીએ. એક શ્રી મહાવીર ભોજનાલય અને એક શ્રી મહાવીર સારવાર કેન્દ્ર. શ્રી મહાવીર ભોજનાલય છે એની પ્રવૃત્તિની તમને વિગત આપું તો એવી રીતની છે કે અમે લોકો અહીં કને બે ટાઈમ સર્વ મનુષ્યને એક દસ રૂપિયા ટોકન ચાર્જ તરીકે ભોજન આપવાના છીએ, જેમાં સવારના બપોરના બાર વાગ્યાથી કરી અને બપોરના બે વાગ્યા સુધી જેટલા પણ લોકો આવશે એ દરેક લોકોને અમે વ્યવસ્થિત બેસાડી ટેબલ ખુરશી ઉપર અને ભરપેટ પ્યોર જૈન ભોજન જમાડવાના છીએ. અને એ ભોજનશાળાનું અમારું આયોજન એવી રીતનું છે કે ઘણી ભોજનશાળા એવી હોય કે ભાઈ સો મેમ્બરનું બનાવ્યું છે, એ સો મેમ્બરનું પૂરું થઈ જાય એટલે ભોજનાલય બંધ કરી દેવામાં આવતો હોય છે અને એમ કહેવામાં આવતું હોય છે કે હવે આ અમારી એ ટાર્ગેટ તો પૂરો થઈ ગયો છે. પણ અમે એવું આયોજન કર્યું છે કે બપોરના બાર વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી, એટલે દોઢ વાગ્યા સુધી જે કોઈ મેમ્બરો આવશે એ બધાને અમે એન્ટ્રી આપશું. અને જેટલા મેમ્બરો આવશે, અમારી કોઈ સંખ્યાની લિમિટેશન નથી. અમે અમારી જે રસોડાની કમિટી બનાવી છે એને પહેલેથી એવી ગાઈડલાઈન આપવામાં આવી છે કે આપણે જેટલા મેમ્બરો આપે એ પ્રમાણે રસોઈ પ્લસ માઇનસ કરતા જ રહેવાનું, પણ કોઈ પણ મેમ્બર આપણા દ્વારેથી આવેલું ભૂખ્યો પાછો ન જવો પડે. એટલે અમારો ટાઈમ છે બપોરના બાર વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી, પણ અમે એન્ટ્રી બપોરના દોઢ વાગ્યા સુધી આપશું. એટલે દોઢ વાગે આવેલો માણસ અંદર અડધી કલાક પ્રેમથી જમી શકે. દોઢ વાગે અમારો દ્વાર બંધ થઈ જશે. દોઢ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એ દરેકને અમે અંદર એન્ટ્રી આપશું અને એનો ચાર્જ અમે દસ રૂપિયા રાખેલો છે.
જો દસ રૂપિયા આપી ટોકન લઈને જમવા માંગશે તો પણ જમી શકશે, પણ કોઈ પણ વ્યક્તિ કરે ટોકન લેવામાં દસ રૂપિયા નથી તો પણ અમે એને એન્ટ્રી આપશું અને એ સેમ જમણ જમાડશું. એનાથી વિશે સાંજના પણ અમે સેમ આયોજન કર્યું છે. બે ટાઈમનું આયોજન છે. સાંજે સાત વાગ્યાથી કરી અને સાડા આઠ વાગ્યા સુધીનું આયોજન છે. એમાં પણ અમે રાતના આઠ વાગ્યામાં બાર બંધ કરી નાખશું. આઠ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને એમ અંદર બેસાડીને જમણ જમાડશું. એમાં પણ અમારે કોઈ લિમિટેશન નથી. આઠ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને જમણ જમાડશું. એમાં પણ દસ રૂપિયા ટોકન અલગથી લેવાના છીએ સાંજનો, અને એમાં પણ જેની ઘરે ટોકન નહીં હોય એને પણ ફ્રી ઓફમાં જમાડશું. અને આ જમણનું અમે આયોજન એવું કરીએ છીએ કે અમારા ત્યાં કોઈ ગેસ્ટ આવશે અને જરૂર પડશે તો અમે ગેસ્ટને પણ સાથે જમાડશું એ જ જમણમાંથી, અને અમારા પરિવારનો મેમ્બર પણ એ જ ટેબલ ખુરશી ઉપર બેસીને ભેગો જમશે. એટલો શુદ્ધ અને સ્વાસ્થિક આહાર અમે આ બનાવવા જઈ રહ્યા છીએ. કોઈ પણ વીઆઈપી કે અમારા પરિવાર માટે કોઈ અલગ આયોજન નહીં હોય જમણવારનું. જે મનુષ્ય દરેક માન્ય મનુષ્ય અમારા માટે સર્વસ્વ શ્રેષ્ઠ છે, એટલે જે મનુષ્યને અમારા જે આમંત્રિતને માન આપીને જે વ્યક્તિઓ અમારા ભોજનનો લાભ લેશે, અમે પણ અમારા આમંત્રિતોને, વીવીઆઈપીને અને અમારા પરિવારના દરેક મેમ્બર આ જ ભોજન લેશે. કોઈ પણ વ્યક્તિ માટે અલગ ભોજનની કોઈ વ્યવસ્થા આ આખા સંકુલમાં ક્યારે કરવામાં નહીં આવે. આ પ્રેરણા એટલા માટે મળી છે કે અમારો એકચ્યુઅલી બાપ દાદાનો કાપડનો બિઝનેસ હતો, અને જ્યારે કાપડની દુકાનમાંથી અમારી પાસે ગામડાના ગ્રાહકો મજૂર વર્ગ આવતા અને એની અમે હાલત જોતા કે આજે એમને કોઈ નાની વસ્તુ પરચેસ કરવી હોય તો એ દસ વીસ પચાસ સો રૂપિયામાં કેટલું બધું મન મનાવતા હોય છે. આજે કોઈને પરિવારના પોતાના છોકરાને કે પોતાના પરિવારના કાંઈ પણ કપડાં લેવાના હોય તો અમે એમ જોતા કે સો રૂપિયા બસો રૂપિયા પાંચસો રૂપિયાનું કેટલું મહત્વ છે. એના હિસાબે એમ લાગ્યું કે ના ભાઈ, અત્યારે ઘણો બધો વર્ગ એવો છે કે જે લોકોને બે સમય પૂરતો જમવાનું પણ નથી મળતું. એના સિવાય પછી અમે ભૂકંપ પછી બે હજાર ત્રણમાં કાપડ લાઈનમાંથી જમીન લાઈનમાં આવ્યા. જમીન લાઈનમાં અમે ડેવલપર્સ, મહાવીર ડેવલપર્સ કરીને કંપનીની સ્થાપના કરી. અને જ્યારે અમે કંપનીની સ્થાપના કરી ત્યારે અમારા કોન્ટેક્ટમાં મજૂર લોકો આવ્યા. ત્યારે કોચિંગ તો મજૂર દોડતો આવે છે, પાંચસો રૂપિયા આપજો તો. એટલે આપણે કહીએ ભાઈ શું થયું? તો તમારો છોકરો પડી ગયો છે કે મિસિસને તાવ આવી ગયો છે. એટલે એની ઘરે પાંચસો રૂપિયા ન હોય એ અમારી પાસે ઉપાડ પેટે પાંચસો રૂપિયા લઈ જાય અને એની સારવાર કરાવે. હવે અમે ઉપાડ પેટે આપીએ તો સ્વાભાવિક છે કે અમે બિલ્ડર છીએ તો અમે એના કપાળમાં એના પગારમાંથી પાંચસો રૂપિયા કાપી લેતા હોઈએ છીએ. તો અમને એવું લાગ્યું કે આવા લોકોને પગારમાંથી પાંચસો રૂપિયા કાપીએ છીએ ગમતું નથી, પણ પરિવારની સેવા કરવી પડે છે એટલે ઉપાડ પણ કરવો પડે છે. તો આપણે એવું આયોજન શું કરીએ કે એને ઉપાડે ન કરવો પડે, એના પગારમાંથી ન કપાય, પગારમાંથી રૂપિયા પણ ન કપાય અને એના પરિવારના મેમ્બરની સારવાર થાય. તો એના માટે અમે આવું બધું ઘણું બધું મનોમંથન કરતા મને એક વિચાર આવ્યા. મારા બાપુજીના નામની એક યાદગાર કાંઈક બનાવી આપણે. મારા બાપુજીની તમને હું રૂપરેખા આપું તો મારા પૂજ્ય પિતા પિતાશ્રીનું નામ શ્રી રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી હતું.
પણ એમનો દિલ એ સમયે, ભૂકંપ પહેલાની વાત કરું છું, એ નાઇન્ટી નાઇનમાં એક્સપાયર થઈ ગયા છે, પણ એ સમયે એમનો દિલ રાજા હતો. એટલે એમને અમારા સમાજમાં અને અમારી આસપાસના એરિયામાં એક રમણીક રાજા તરીકેનો બિરુદ આપવામાં આવ્યું હતું. ત્યારે એ દિલના રાજા હતા. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ, સમય સમયની વાત છે. ત્યારે પપ્પા દિલના રાજા તો હતા, અત્યારે કુદરતે આપણી ઉપર અહેમ કર્યો છે, ખૂબ અત્યારે આપણા ઉપર વરસી રહી છે. અત્યારે આપણે રૂપિયાકીય આર્થિક લેવલ પર રાજા બની ગયા છીએ. તો જે પબ્લિકે આપણા પૂજ્ય પિતાશ્રીને રમણીક રાજાનું નામ આપ્યું હતું, તો એ રમણીક રાજાનું નામ આપણે સાર્થક કેવી રીતે કરીએ? રાજા એટલે શું? તો કે રાજા આખા રાજ્યની ધ્યાન રાખે એને રાજા કહેવાય. તો એ રાજાનું નામ અમે સાર્થક કરવા માટે અમે એવું વિચાર્યું છે, અમે બંને ભાઈઓએ, કે પપ્પાના રાજ્યમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહેવો ખપે, કોઈ વ્યક્તિ અન્નથી ભૂખ્યો ન રહી જાય. અમારા પૂજ્ય પિતાશ્રીના રાજ્યમાં કોઈ વ્યક્તિ રૂપિયાના કારણે બીમારથી વંચિત ન રહી જાય. એટલે અમે લોકો અમારા પૂજ્ય પિતાશ્રીના નામને શ્રી રમણીકભાઈ લક્ષ્મીચંદ દોશી નામ હતો, એમાં રમણીકલાલની આગળ શ્રી ઉમેરી દીધો અને પાછળ ચેરિટેબલ ટ્રસ્ટ કરી નાખ્યો, શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટ. જે પૂજ્ય પિતાશ્રીનું નામ આખી જિંદગી પર અમર થઈ જાય અને જે લોકો પૂજ્ય પિતાશ્રી રમણીકભાઈને ભૂલી ગયા છે એ પાછા રમણીકભાઈને યાદ કરતા થાય. એટલે અમે શ્રી રમણીક રાજા ચેરીટેબલ ટ્રસ્ટ નામની એક સ્થાપના કરી છે. આ પ્રેરણા અમને આપી અમારા માતૃશ્રીએ. અમે પ્લોટ પરચેસ કર્યો. પ્લોટમાં અત્યારે છસો ચોરસ વાળનો પ્લોટ છે, જે ચોપનસો સ્ક્વેર ફીટ થાય. એમાં ચૌદ હજાર ફૂટનું બાંધકામ કર્યું છે. આ ચૌદ હજાર બાંધકામમાં અમે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં શ્રી મહાવીર ભોજનાલય બનાવી છે, ફર્સ્ટ ફ્લોરમાં શ્રી મહાવીર સારવાર કેન્દ્ર બનાવી છે. મહાવીર ભોજનાલયની મેં તમને માહિતી આપી, હવે મહાવીર સારવાર કેન્દ્રની માહિતી આપું તો અમે અહીં કને એક એમબીબીએસ ડોક્ટર અત્યારે નિમણૂક કર્યા છે. એના સિવાય અન્ય સ્ટાફો નિમણૂક કરી ચૂક્યા છીએ. આમાં અમારી પાસે કોઈ પણ વ્યક્તિ દસ રૂપિયા ટોકન ચાર્જ આપી અને પોતાનું નામ લખાવશે, સ્ટેપ બાય સ્ટેપ બધાના નંબર આપશે. ડોક્ટર એને પૂરતો સમય આપી અને એને જે પ્રોબ્લેમ થશે, જે દર્દ હશે, એનું પ્રોપર નિદાન કરશે. નિદાન કર્યા પછી ડોક્ટર એક પ્રિસ્ક્રિપ્શનમાં એને મેડિકલ લખી દેશે. મેડિકલ લખ્યા પછી ક્યાં એનું જણાશે કે આને ડ્રેસિંગ કરવા જેવી છે તો ડ્રેસિંગની ગાઈડલાઈન આપશે, ક્યાં ઇન્જેક્શન લખાવવાની જરૂર હશે તો ઇન્જેક્શનની ગાઈડલાઈન આપશે અને કોઈને બોટલ ચડાવવાની જરૂર હશે તો બોટલ ચડાવવાની ગાઈડલાઈન આપશે. આ બધી સર્વિસ અમારે ત્યાં અમારા કમ્પાઉન્ડમાં બારે મળશે. મેડિકલ લખી આપશે તો મેડિકલ સ્ટોરમાંથી, અમારો મેડિકલ સ્ટોર છે પણ ચાર્જેબલ નથી, ફ્રી ઓફ ચાર્જ છે. જે ડોક્ટર એને મેડિકલ લખી આપશે એ એને અમારો મેડિકલ સ્ટોરમાંથી ફ્રી ઓફ ચાર્જમાં મેડિકલ મળશે. કોઈને ડ્રેસિંગ કરવાનું હશે તો અમારે ત્યાં ડ્રેસિંગ રૂમ પણ છે, ડોક્ટરની ગાઈડલાઈન મુજબ એને ડ્રેસિંગ કરી આપવામાં આવશે. એનો પણ કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં નહીં આવે. એની બાજુમાં બોટલ ચડાવવાનો રૂમ છે, ઇન્જેક્શન લગાવવાનો રૂમ છે, તો ડોક્ટરની ગાઈડલાઈન ઇન્જેક્શન પણ લગાવી આપવામાં આવશે. જેને જરૂર હશે એને બોટલ ચડાવવામાં આવશે. જેને બે કલાક ચાર કલાક આરામ કરવાની જરૂર પડશે એને આરામ કરવાની, આ બધી સગવડ અમારી મહાવીર સારવાર કેન્દ્રમાં ઉપલબ્ધ છે. અને એક વખત દસ રૂપિયા આપીને ટોકન લેશે એના પછી કોઈ વ્યક્તિ એક રૂપિયો એક્સ્ટ્રા આપવાનો નહીં રહે. આ બધી જ સારવાર એ દસ રૂપિયાના ટોકન ચાર્જમાં એને મળશે. ઓનલી ઓપીડી છે, એટલે કોઈને એડમિટ કરવામાં નહીં આવે કે કોઈ ઓપરેશન કે એ ટાઈપનું કાંઈ કરવામાં નહીં આવે. ફક્ત નોર્મલ જે બીમારી હોય, જે એક એમબીબીએસ ડોક્ટર હોય એ ચેકઅપ કરી અને એને સારવાર કરી આપે એટલી જ સારવાર છે. ભવિષ્યનો અમારો પ્લાન છે, જો અમને ભગવાન સાથ આપશે, બધાનો સહકાર મળશે, તો આ પ્રિમાઇસીસ મેં તમને હમણાં કીધું કે ચૌદ હજાર સ્ક્વેર ફીટમાં બનેલી છે. એમાંથી આ બે સેવા ફક્ત છ હજાર સ્ક્વેર ફીટમાં જ છે. બિલ્ડિંગ ચૌદ હજાર સ્ક્વેર ફીટ બની ગઈ છે. હજી અમારી પાસે આઠ હજાર સ્ક્વેર ફીટની જગ્યા ખાલી છે. એમાં બે એક્સ્ટ્રા ડોક્ટર્સના રૂમો બનાવેલા છે, છ room with attach with A C, જેમાં આપણે એડમિટ કરી શકીએ એ પણ રૂમ બની ગયા છે. એક ઓપરેશન થિયેટર બની ચૂક્યો છે, એક આઈસીયુ રૂમ પણ બની ચૂક્યો છે. પણ હજી આ અમે કેવી રીતે આયોજન કરશું એ જાહેરાત અત્યારે કરતા નથી. અત્યારે અમારી જાહેરાત બે જ છે, એક ગ્રાઉન્ડ ફ્લોરમાં મહાવીર ભોજનાલય અને ફર્સ્ટ ફ્લોરમાં મહાવીર સારવાર કેન્દ્ર. અમે ચાર છ મહિના જોશું કે અમે કેટલું લોકોની સેવા કરી શકીએ છીએ, લોકો તરફથી પણ અમને કેટલો સાથ સહકાર મળે છે. કેમ કે આ એક સબ્જેક્ટ એવો છે, અત્યાર સુધી અમારા પરિવારે ધાર્મિક, સામાજિક, જીવદયાના ઘણા બધા કાર્યો કર્યા, પણ દરેક કાર્ય એવા હતા કે અમે એમાં મુખ્ય દાતા બનતા હતા, રૂપિયા આપતા હતા અને એ ટ્રસ્ટ કે જે સંસ્થા હતી એ સંસ્થા એનું કાર્ય કરતી હતી. અમે મુખ્ય સ્પોન્સરો બન્યા છીએ અને ઘણા બધા કાર્યો કર્યા છે. પણ અમારી લાઈફનો પહેલો કાર્ય એવો છે કે આ કાર્યમાં રૂપિયા આપીને છૂટી નથી જવાનું, આ કાર્ય અમારા પરિવારે પોતે કરવાનું છે. તો આ કાર્ય કરવામાં કેટલા વિઘ્ન આવે છે, કેટલા લોકોનો સાથ સહકાર મળે છે, એ બધું અમે ચાર છ મહિના બાર મહિના જોશું અને જો અમને યોગ્યતા લાગશે, એના લોકોનો સાથ મળે છે, હજી એ કાર્ય કરી શકાય એવું છે, તો હજી અમારી પાસે જે આઠ હજાર સ્ક્વેર ફીટની ઉપર જગ્યા પડી છે, એમાં આગળ અમે આયોજન કરશું અને આપના માધ્યમથી લોકોને જાણ પણ કરશું. બહુ એક સબ્જેક્ટ એવો છે કે કદાચ આપને ધ્યાન હશે કે સત્યાવીસ છ બે હજાર બાવીસ ના આપણે આ બિલ્ડિંગમાં અત્યારે જે બેઠા છીએ એ બિલ્ડિંગ ભૂમિપૂજન કર્યું હતું અને સત્યાવીસ છ બાવીસ એટલે ચોઈસ કરી છે કે એ દિવસે મારા માતૃશ્રીનો જન્મદિવસ હતો. તો સત્યાવીસ છ બાવીસના અમે માતૃ આ બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું હતું આ જગ્યા ઉપર અને રાધે રિસોર્ટમાં માતૃશ્રીનો એક ધામધૂમથી જન્મદિવસ ઉજવ્યો હતો. અને ત્યારે તમે સંકલ્પ કર્યું હતું કે જો ભગવાન સાથ આપશે, સમય સાથ આપશે, તો આપણે બે વર્ષ પછી એટલે કે સત્યાવીસ છ બાવીસના ભૂમિપૂજન કરીએ છીએ, તો સત્યાવીસ છ બે હજાર ચોવીસના આ બિલ્ડિંગનું ઓપનિંગ કરશું. ત્યારે અમે મનોમંથન કર્યું હતું અને સમય સાથ આપ્યો, તો આજે અમે સત્યાવીસ છ ચોવીસના આ માતૃપ્રેરણા બિલ્ડિંગ ઊભી કરી ચૂક્યા છીએ અને એનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ. અને એ દિવસે અમારા માતૃશ્રીનો જન્મદિવસ છે, એટલે અમે જન્મદિવસનો પણ એક અલગથી કાર્યક્રમ આંબેડકર ભવન મધ્યે રાખેલો છે. અત્યાર સુધી આજે અમે બિલ્ડિંગ બનાવી છે, આ બિલ્ડિંગમાં અમારા પરિવાર સિવાય અમે કોઈ પણ પાસે એક રૂપિયો લીધો નથી. હજી જ્યાં સુધી આ બિલ્ડિંગ, આ બે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે ત્યાં સુધી અમારે કોઈ પણ પાસે એક રૂપિયો લેવાની ભાવના નથી. જો આગળ અમે મોટી પ્રવૃત્તિ કરશું અને કોઈ એવો સમય દેખાશે ત્યારે વિચારશું, પણ અત્યારે આ બિલ્ડિંગ આખી ઊભી કરી છે એમાં અમારા પરિવારના કમ્પ્લેટ છે રૂપીસ. અને આવનારા સમયમાં જ્યાં સુધી આ બે સેવા ચાલુ રાખી છે ત્યાં સુધી એનું મેનેજમેન્ટ પણ અમારો પરિવાર જ કરશે. અમે બધાને એટલી જ વિનંતી કરશું કે આવો અને અમને સાથ સહકાર આપો અમારા કાર્યમાં. ઓપનિંગનું જે આમંત્રણ છે એમાં બે પ્રકાર છે. અમે લોકોએ સત્યાવીસ છ બે હજાર ચોવીસના માતૃ પ્રેરણા બિલ્ડિંગ નિમિત્તે અમુક લોકોને ઇન્વાઇટ કરેલા છે. આ કોઈ જાહેર આમંત્રણ નથી, પણ એક સાત બે હજાર ચોવીસથી આ બિલ્ડિંગ જે ખુલ્લી મૂકી રહ્યા છીએ એ જાહેર જનતા માટે ખુલ્લી મૂકી રહ્યા છીએ. અમે અમારી દરેક જગ્યાએ આમંત્રણ કાર્ડમાં જેટલા બેનર્સો લગાવેલા છે બધામાં કીધું છે કે સત્યાવીસ છ ચોવીસનો કોઈ જાહેર આમંત્રણ નથી, ફક્ત અમારા આમંત્રિત મહેમાનો પૂરતો જ છે. પણ એક સાત બે હજાર ચોવીસથી આ બિલ્ડિંગ અમે ખુલ્લી મૂકી રહ્યા છીએ ત્યારે આમ જનતા માટે ખુલ્લી મૂકી રહ્યા છીએ. એટલે સવારનું આમંત્રણ છે એ અમારા જે સિલેક્ટેડ લોકો છે જેમને અમે આમંત્રણ આપ્યો છે એ પૂરતો જ છે. એનાથી વિશેષ કહું તો સાંજના આંબેડકર ભવનમાં અમારા માતૃશ્રીનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, એના પર અમે આમંત્રણ અલગ લોકોને આપેલા છે. સવારના જે લોકોને આમંત્રણ છે એ બધા જ લોકોને સાંજનું આમંત્રણ પણ નથી. કારણ સવારે આમંત્રણો ઘણા બધા લોકોને આપેલા છે. સાંજનો જે અમારો ફંક્શન છે એ પારિવારિક ફંક્શન છે, તો અમે સિલેક્ટેડ લોકોને આમંત્રણ આપેલા છે. જેમના વોટ્સએપમાં અમારા દ્વારા, અમારા પરિવાર દ્વારા જેમને આમંત્રણ પહોંચ્યો છે એમના પૂરતો જ પ્રોગ્રામ છે. જેમને સિંગલ પ્રોગ્રામનું આમંત્રણ છે એમને ફક્ત સવારે હાજરી આપવાની છે, જેમને ડબલ પ્રોગ્રામનું આમંત્રણ છે એમને સાંજે પણ હાજરી આપવાની છે.